ના પ્રમુખ ગઈકાલે ક્ષત્રિય સમાજના યુવા આગેવાનો જે સરકાર પાસે ગયા તા અવારનવાર જાય છે આની પહેલા પણ ગયા તા એટલે હું ઈ બધાને કેવા માંગુ છું સ્વાભિમાન સાથે સમાધાન નહીં અને જો કોઈ આગેવાન ભાજપનો પટ્ટો પહેરીને પોતાની રાજકીય મહત્વકાંક્ષા સંતોષવા માટે સરકાર પાસે જો કેસ પાછા ખેંચવા માટે ભીખ માંગવાની હોય દર મહિને જ હોય તો મંજૂર નથી ક્ષત્રિય સમાજનો દીકરો જેલમાં નથી આ આપણા ગર્ભના ગુણ હોય છે પોતાના રાજકીય સ્વાર્થ માટે જો ઉપયોગ કરતો જો કોઈ આગેવાન હોય તો આ આગેવાનને પણ ખુલ્લો પાડવાની જવાબદારી આપણા સૌ યુવાનોની છે ભીખ માંગવાનું બંધ કરે સરકારને કેસ પાછા ખેંચવા હોય ખેંચે ન ખેંચવાય ન ખેંચે અને જે આગેવાનો એની સાથે જ્યા તમામ ક્ષત્રિય રજૂઆત કરી છે કેસ પાછા ખેંચો કેસ પાછા ખેચો અરે હવે આ પદમાં આવી ભીખ માંગવાનું બંધ કરો કેસ પાછા ખેંચવાય નો ખેંચો નો હોય કઈ નહીં ક્ષત્રિય સમાજ દીકરો કે ક્ષત્રિય સમાજ વર્ષ દિવસ પેલા પણ સરકાર ને દેખાડી દીધું ક્ષત્રિય સમાજ હું ન કરી શકે આવનારા દિવસોમાં પણ દેખાડવું હોય છે તો ક્ષત્રિય સમાજના યુવાનો આપણી ભળખે છે ભીખ બંધ કરે અને પોતાની રાજકીય મહત્વકાંક્ષા માટે જો કોઈ આગેવાન આવો પ્રયત્ન કરતો હોય તો હાકીસ થાકી લેવામાં નહીં આવે આવનારા દિવસોમાં કેસ નો પાછા ખેંચાય તો આંદોલન કરવાની જવાબદારી પણ આપણી સૌની છે અને આંદોલન કરીને